નમસ્કાર મિત્રો. મિત્રો, કિરીટ પટેલનું રુદન ગોપાલ ઇટાલિયાને દજાડશે. આખરે વિઠ્ઠલભાઈની એન્ટ્રી વિસાવદરમાં થઈ જ ગઈ. આજે વિસ્તારથી વાત કરવી છે ગોપાલ ઈટાલિયા વિશે, કિરીટ પટેલ શા માટે રડ્યા, તેની પાછળ પડઘા શું પડી શકે તેના વિશે, અને વિઠ્ઠલભાઈ રાદડિયા શું વિસાવદરમાં અસર પાડી શકે તેના વિશે. વિસાવદરની પેટા ચૂંટણી, ગોપાલ ઈટાલિયા આમ આદમી પાર્ટીના ઉમેદવાર, કિરીટ પટેલ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર, નીતિન રાણપરિયા કોંગ્રેસના ઉમેદવાર. વાત એ છે કે અત્યાર સુધી કિરીટ પટેલ પર ભ્રષ્ટાચાર અને કૌભાંડના આરોપ લગાડવામાં આવતા હતા. કિરીટ પટેલ અત્યાર સુધી ચૂપ હતા. પાણી માથેથી જતા જોઈ કિરીટ પટેલે હવે તેનો જવાબ આપ્યો છે. કિરીટ પટેલ જવાબ આપતા આપતા રડી ગયા અને એમણે જવાબ એ વાત સાથે આપ્યો કે જ્યારે વિઠ્ઠલભાઈની વાત ચાલી રહી હતી. પહેલા તો તેમણે પોતાની વાતમાં વિઠ્ઠલભાઈ સાથે તેમના કેવા સંબંધો હતા એ દર્શાવી દીધું અને ત્યારબાદ પોતે ભાવુક થયા અને રડી ગયા અને કહ્યું કે ઝેર પીને મરી જાઓ પણ ખેડૂતોનો એક રૂપિયો જિંદગીમાં ના લઉં. આપણે વિસ્તારથી વાત કરવી છે કે તેના પડઘા શું પડી શકે, વિઠ્ઠલભાઈની એન્ટ્રીથી અસર શું થાય અને ગોપાલ ઇટાલિયાને નુકસાન કઈ રીતે થઈ શકે. આ પહેલા તમે એ સાંભળો કે કિરીટ પટેલ શું બોલ્યા.
કે પોરબંદરની સુદામા મંડળી હોય, આ બધાની ઉપર બાવીસ લોકોને જેલ ભેગા કરી ખેડૂતોને ન્યાય આપવાનું કામ જો કોઈએ કર્યું હોય તો કિરીટ પટેલે કર્યું છે. અમે તો ખેડૂતોને ફ્રોડમાંથી બચાવવાનું કામ કર્યું છે. વિઠ્ઠલભાઈ રાદડિયાને જ્યારે કેન્સર થયું, એ બીમારીમાં હતા. અમદાવાદ અમે હોસ્પિટલમાં બતાવવા ગયા, અમને એમ થયું કે નહીં, અમે નિર્ણય લીધો કે અમેરિકા મોકલવા. જ્યારે અમેરિકા અમે એરપોર્ટ ઉપર મૂકવા ગયા એમને, લાલભાઈ અમેરિકા જવાના હતા, હું અને જયેશભાઈ એમને મૂકવા ગયા, ત્યારે વિઠ્ઠલભાઈએ કીધું કે હું પાછો આવું કે ન આવું, આપણા વિસ્તારના ખેડૂતોનું ધ્યાન રાખજો. અરે આક્ષેપ કરનારાઓને મારે જવાબ આપવો છે કે હું ઝેર પીને મરી જાઉં, પરંતુ ખેડૂતોનો એક રૂપિયો જિંદગીમાં ન લઉં.
આપે સાંભળ્યું કે કિરીટ પટેલે શું કહ્યું. વાત એ છે કે વિઠ્ઠલભાઈની આ ચૂંટણીમાં એન્ટ્રી તો જયેશ રાદડિયા જ્યારે પ્રભારી બનાવવામાં આવ્યા હતા ત્યારે જ થઈ ચૂકી હતી, પરંતુ આપણે રાહ જોઈને બેઠા હતા કે વિઠ્ઠલભાઈનું નામ ક્યારે લેવામાં આવે અને ખાસ કરી કિરીટ પટેલ ક્યારે બોલે. મને લાગે છે હજુ પણ વધુ બોલવામાં આવશે વિઠ્ઠલભાઈને લઈને, પણ અત્યારથી શરૂઆત થઈ ચૂકી છે. તેમણે એ વાત કહી કે વિઠ્ઠલભાઈને કેન્સર હતું, તેમને અમદાવાદ હોસ્પિટલ લાવવામાં આવ્યા, ત્યારબાદ લાગ્યું કે અમેરિકા મોકલવા છે તો અમેરિકા મોકલવાના મોકલવામાં આવ્યા અને જયેશભાઈ અને હું સાથે ગયો હતો તેવું કિરીટભાઈએ કહ્યું. બીજું એ કહ્યું કે ત્યારે વિઠ્ઠલભાઈએ તેમને કહ્યું હતું કે ખેડૂતોનું ધ્યાન રાખજો. આ વાત શું દર્શાવે છે? આ વાત દર્શાવે છે કે તમે ખેડૂતોનું ધ્યાન રાખજો મારી ગેરહાજરીમાં, એટલે કે અમેરિકાથી હું પાછો ના આવું, મારું મૃત્યુ થાય તો તમે ખેડૂતોની પરવા કરજો, ખેડૂતો માટે કામ કરજો. એમનો મેસેજ એ છે કે આજે વિઠ્ઠલભાઈ નથી તો વિઠ્ઠલભાઈએ મને જવાબદારી સોંપી છે, જયેશભાઈ રાદડિયાને જવાબદારી સોંપી છે. જયેશભાઈ રાદડિયા જેતપુરથી કામ કરી રહ્યા છે, પણ વિસાવદરમાં ખેડૂતોને જો કામ કઢાવવું હોય તો અમે બેઠા છીએ. વિઠ્ઠલભાઈ રાદડિયા જેવા ખેડૂત મસીહા જો અમને જવાબદારી આપીને જતા હોય તો ખેડૂતોએ સમજી લેવું જોઈએ કે અમે ખેડૂતો માટે કેટલું કામ કરી શકીએ છીએ, અમારા મનમાં ખેડૂતો માટે માન સન્માન કેટલું છે. આ મેસેજ કિરીટ પટેલે આડકતરી રીતે લોકો સુધી પહોંચાડ્યો. વાત એ છે કે આ સાથે તેઓ ભાવુક થયા. તેમણે દર્શાવ્યું કે હું આટલો ઈમાનદાર છું, આટલો નીતિવાળો માણસ છું, મારા માટે ખેડૂતો કેટલા મહત્વના છે એ તમે વિચારી શકો. આમ છતાં પણ મારા પર આ પ્રકારે આરોપ લગાડવામાં આવે છે, મને ફ્રોડ સાબિત કરવામાં આવે છે, કૌભાંડી સાબિત કરવામાં આવે છે, ભ્રષ્ટાચારી સાબિત કરવામાં આવે છે, જેનાથી હું દુઃખી છું. મારી સાથે ખોટું થઈ રહ્યું છે. માણસ રડે ને તો લોકોની સહાનુભૂતિ જોડાય. આમ તો ગોપાલ ઈટાલિયા ગેનીબેન ઠાકોરના રસ્તે આગળ વધી રહ્યા છે. તમે જુઓ કે પૈસા ભેગા કરવા, ગામડે ગામડે તેનું સામયું થાય, આ બધું પણ હવે કિરીટ પટેલ પણ એ રસ્તે જતા હોય તેવું લાગી રહ્યું છે. કિરીટ પટેલ રડી ગયા. તમને યાદ હશે કે બનાસકાંઠા લોકસભા ચૂંટણીમાં ગેનીબેન ઠાકોર પણ રડ્યા હતા અને તેની અસર બેશક પડી હતી. તમે સત્તામાં હોવ અને રડો તો પણ અસર પડે, તમે સામા પવને ચાલો અને રડો તો પણ અસર પડે, આ સચ્ચાઈ છે. અને કિરીટ પટેલ રડે તો લોકો તેની સાથે જોડાય, લોકોને એવું લાગે આ તો જુઓ કેટલા બિચારા છે, આ તો જુઓ કેટલા એક સીધા સાદા વ્યક્તિ છે કે તેને લોકો હેરાન પરેશાન કરી રહ્યા છે. સચ્ચાઈ તેમાં ન હોય, સચ્ચાઈ કંઈ અલગ હોય તેવું પણ બની શકે, પણ નેતાઓ આ પ્રકારે કરતા હોય છે. કિરીટ પટેલનો આ વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. હવે આપણે વાત કરીએ તેના પડઘા શું પડી શકે. તેના પડઘા એ પડશે કે લોકો વચ્ચે એ વાત જશે કે આ લોકો કિરીટ પટેલને પરેશાન કરી રહ્યા છે, કિરીટ પટેલની ખોટી છબી ઊભી કરી રહ્યા છે. જોકે જેને ખબર હોય સચ્ચાઈ એ તો જાણતા હોય અને એ વાતમાં આવે પણ નહીં. ને કિરીટ પટેલ ખરા અર્થમાં સાચા છે તો પછી આવું બોલનારને જાકારો મળશે. વાત એ છે કે એ વાતનો મેસેજ તો જશે, એ તો અસર થશે, પણ વિઠ્ઠલભાઈની વાત, વિઠ્ઠલભાઈ સાથે એમનું એમનું કનેક્શન, વિઠ્ઠલભાઈના કેટલા નજીક હતા કિરીટભાઈ એ એમણે કહી દીધું, જેના પરિણામે ખેડૂત મત વિઠ્ઠલભાઈના જે છે એ કિરીટ પટેલ તરફ વળી શકે. તમે જુઓ કે ખેડૂતો માટે વિઠ્ઠલભાઈ રાદડિયાએ ખૂબ કામો કર્યા અને જયેશ રાદડિયા પણ કરે છે, પણ જે વિઠ્ઠલભાઈને માને છે, જેણે વિઠ્ઠલભાઈનું કામ જોયું છે, એ વિસાવદરના લોકો એમના નામ સાથે કિરીટ પટેલ તરફ જઈ શકે છે. એટલે કે ખેડૂત મત અંકે કરવા માટે વિઠ્ઠલભાઈનું નામ અતિ મહત્વનું છે. હવે વાત કરી લઈએ કે ગોપાલ ઇટાલિયાને કેટલું નુકસાન. તમે જુઓ કે ગોપાલ ઈટાલિયા ટ્રેક્ટર ચલાવી રહ્યા છે, ગોપાલ ઈટાલિયા વિસ્તારમાં ફરી રહ્યા છે, પણ વાત એ છે કે ગોપાલ ઈટાલિયા કેશુભાઈ કેશુબાપાનું નામ લઈ રહ્યા છે, કેશુબાપાના નામ સાથે પોતાનું નામ જોડી રહ્યા છે અને કેશુબાપાની સાથે ખોટું થયું છે. કેશુબાપાએ આ લોકો માટે ખૂબ કામ કર્યું, વિસાવદરના ખેડૂતો માટે ખૂબ કામ કર્યું, હવે એ કામ હું કરીશ, હું આગળ વધારીશ, તેમ તેમનો એક મેસેજ એ પ્રકારનો જઈ રહ્યો છે. હવે કેશુબાપાને ગોપાલ ઇટાલિયાએ પોતાના કરી લીધા, તો પછી ભારતીય જનતા પાર્ટી કેશુબાપાનું તો નામ લઈ રહી છે, પણ એ પ્લસ વિઠ્ઠલભાઈને પણ લઈ આવી, જેના પરિણામે તેમને ફાયદો પણ થાય. અને બીજી વાત એ છે કે જે ખેડૂત મત સીધા ગોપાલ ઈટાલિયા તરફ જઈ રહ્યા હતા તેમાં થોડી અસર પડે, તેમાં કિરીટ પટેલ ભાગ પડાવે. એક વાત એ છે કે તમે આ પ્રકારની વાત કરો, આ પ્રકારનું બોલો તો લોકોના મનમાં પણ તમારી એક સારી છબી બને. લોકો તમને એવું વિચારતા હોય આ તો કૌભાંડી છે, આ તો ગુંડા છે, આ તો ભ્રષ્ટાચારી છે, પણ જ્યારે તમે આ પ્રકારની વાત કરો ને એક સામાન્ય રીતે લોકો વચ્ચે રજૂ થાવ ને તો લોકોને બહુ ગમે. તમે જુઓ કે ગોપાલ ઈટાલિયા સભાઓમાં જાય તો ગોપાલ ઈટાલિયા સામેથી કહી દે કે ભાઈ હું આ ગામથી આવું છું, હું વિસાવદરનો નથી, મારું આ ટીંબી ગામ છે, ત્યાંથી આટલા કિલોમીટર દૂરથી હું અહીં આવ્યો છું, મેં આ કામ કર્યું છે, તમે મને પસંદ કરો, હું તમારી માટે કામ કરીશ. સીધી અને સાદી વાત, સામાન્ય વાત લોકો સુધી પહોંચાડવાની. એક શર્ટ પહેરી લેવાનો, પેન્ટ પહેરી લેવાનું, સીધું, ન જભ્ભો ન કોટી, આ વાત છે. અને ગોપાલ ઈટાલિયા લોકો વચ્ચે આ રીતે જઈ રહ્યા છે, લોકો તેને આ રીતે પસંદ પણ કરી રહ્યા છે. કિરીટ પટેલ પણ ધીરે ધીરે આ દિશામાં જઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ મોટા ભાગે પહેરવેશમાં તો એ જભ્ભા કુર્તામાં જોવા મળતા હોય છે, કોટીમાં જોવા મળતા હોય છે, પણ વાત એ છે કે એ પણ હવે સામાન્ય વાતો કરી લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. વિસાવદરની જનતા નક્કી કરશે, વિસાવદરના ખેડૂતો નક્કી કરશે. અત્યાર સુધી કેશુબાપાનું નામ હતું, હવે વિઠ્ઠલભાઈનું પણ નામ જોડાઈ ચૂક્યું છે. ખેડૂત એક મહત્વની વોટ બેંક છે અને તેમાં ભારતીય જનતા પાર્ટી વધુ ભાગ પડાવે તો નવાઈ નહીં. કિરીટભાઈ રડે તો અસર થાય, બેશક અસર થાય. ગોપાલભાઈ રડશે તો તેની પણ અસર થશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, આ માહિતી પસંદ આવી હોય, લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.